મહુવા તાલુકાના કતપર ગામે જૂની અદાવતે યુવાન ઉપર છરી વડે હુમલો કરવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કતપર ગામમાં રહેતા અને કલર કામ કરી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા વિશાલ ધીરુભાઈ ભુવા શિવરાત્રી હોવાથી તેમના બહેન સાસરીએ હોય તેથી પોતાનું મોટરસાયકલ લઈને તેમના બહેનને ઘરે જતા હતા. તે વેળાએ અગાઉ થયેલ બોલાચાલીનું મન દુઃખ રાખીને આવેલા શખ્સોએ તીક્ષ્ણ હથિયારો અને ધોકા વડે વિશાલને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી, જેથી વિશાલભાઈને તાત્કાલિક સારવાર અર્થે મહુવા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
બનાવ બન્યો હતો ભાઈ?
ગામ છે મારું કતપર, મારું નામ છે ભુવા વિશાલ ધીરુભાઈ અને હું હનુમાન શેરીમાં મારી બેનના ઘરેથી આવતો હતો હું, તો એ લોકો છે ને સચિનભાઈ મગનભાઈ બારિયા અને અક્ષયભાઈ મગનભાઈ બારિયા બે ધોકા અને છરી લઈને ઊભા હતા અને ડાયરેક્ટ સલુ ગાડીએ મને ધોકા મારવા મને છરી મારી દીધા, છરી મારી દીધા અને પગમાં ધોકા મારી દીધા અને પછી બધા મને રખાવીને હોસ્પિટલ લઈને આવ્યા છે.
હા, આમાં કાંઈ જૂની અદાવત છે તમારે કાંઈ?
નહીં, કાંઈ જૂની અદાવત કાંઈ નથી. આમને આમ નહીં, પહેલાં કાંઈ નહીં, આમને ડાયરેક્ટ મને મારવા માંડ્યા.
પહેલાંની કાંઈ? બરોબર.